ગ્રહ વિભાગના સૂચનાથી માન્ય ડીજી સાહેબ તરફથી અને એટીએસના સંકલનમાં એક ડ્રાઈવ રાખવામાં આવે છે સમગ્ર રાજ્યમાં આમાં જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પ્રકારથી એવા એન્ટીનેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે એના માટે સૌ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ ઇન્ટીગ્રેશનલ પ્રકારના ગુનાઓ હોય છે એમાં જો છેલ્લા ત્રીસ વર્ષના ડેટા એ લોકો લીધા જે જે લોકો સામેલ હોય છે ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન્સ સાથે પકડાયેલા છે એવા છેલ્લા ત્રીસ વર્ષનો કુલ લગભગ જો સત્તરસો સત્તર જેટલા એવા લોકો છે જો પકડાય છે અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો જો એફઆઈસીએન બોલે છે કે જો इंडियन जो करेंसी ना जो आ लोग अलग अलग, अलग प्रकार की प्रिंट करे डुप्लीकेसी करे जो है या कोई सारा जो है अपना कोई जगह प्रिंट कराई ना आना भेड़ छेड़ी बेचता होवा लगभग बसो एकतालीस जटलाक है जुए अने पीछे जो है अपना एक्सप्लॉजिव एक्ट हेठ जो भूतकाल में जटला कोई बॉम्ब्स वगैरह मा हो अपना सूरत एक हिस्ट्री धरावे कि ब्लास्ट साथ जुड़ेला है जो है तो एक्ट में मोटा कोई जत्था रखा आ प्रकार केसेस અજો આરોપીઓ હતા કુલ 265 જેટલા આ લોકો આરોપી છે અને પછી એના પછી જો સિરિયસ જો પહેલા આપના એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા જેમ કે ટાડા પોટા અને ગુસ્સીટોક જેવા એક્ટો છે આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જો એમાં કુલ 233 જેટલા લોકો આવે અને પછી જો એ એનડીપીએસ જો આરોપીઓ જેના તરે નાર્કો ટેરરિઝમ તરીકે ભી અમારા લોકો ને ટાર્ગેટ માં રહે છે જો એનડીપીએસ ના સપ્લાય માં જેટલા ભી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટેલ્સ હોય પેડલર્સ હોય આ પ્રકાર કુલ ટોટલ 1255 જેટલા લોકો છે તો આ પ્રકાર નું કુલ અમે લોકો ને અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઈલ ચોરી ના કારણ કે આ સૌ તો મોટો એક જો નેશનલ થેફ ના પ્રોપર્ટી ના થેફ છે તો ઓઈલ ચોરી ના કોના જે આપણે સુરત માં હતી લેકિન આ છ પ્રકાર ના હેડમાં જેટલા લોકો છેલ્લા ત્રીસ વર્ષમાં પકડાયા છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ સરનામા એના ખૂબ અત્યારે એના હુલિયા કેવું રીતે લાગે છે એના આજુબાજુના ફોટો જો સીધા અને સાઈડ લેફ્ટ સાઈડ રાઈટ સાઈડનો ફોટો એના અત્યારે શું કરી રહ્યા છે કોના કોના સંપર્કમાં છે કામ ધંધા એના બિઝનેસ શું છે આ લોકો ના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાવી લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો એ અને એના હાલના એના સાગિતો કોણ છે કઈ પ્રકારને ટૂટીમાં સામેલ છે આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જોએ અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ સુરત શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ ક્રાઈમ બ્રાન્ચે સુજી તમામ લોકો આ ડ્રાઇવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જોએ જેમાં સાતો સાત આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ 3900 જેટલા લોકો થાય છે આમાં લગભગ જો એ આપણા શહેર માં નથી ઓલેકન બહાર બહુત દૂર ના કોઈ જગ્યા 170 જેટલા લોકો છે જો બહાર છે અને લગભગ 1200 જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી ગુજરાત બહાર છે જો એ જેના માટે અમારું લોકો સંકલન ચાલુ છે જેતે યુનિટ સાથે પોલીસ યુનિટ સાથે બાકી જેલ માં અત્યારે 217 જેટલા છે અને 92 જેટલા લોકો મરળ પણ કહેલા છે અને તો આ બધા નગર અમે કાઢીએ તો करीब 2400 લોકોનો ડેટા અમે મળે છે જેના એકદમ જો ہمارا સૌથી વધારે આ લોકો જો ટાર્ગેટમાં છે અને એના જ લઈને અત્યારે અમે લગભગ જો 700 થી વધુ લોકોનો ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે અમારે પાસે બે દિવસનો ટાઈમ છે જો 100 કલાકમાં જો બે દિવસમાં پورا 100% અમે લોકો કાર્યવાહી કરી દેવાના છે જેમાં ખૂબ સરસ રીતે ડોઝિયર અને આજ એટલે અમે આપણે માહિતી બનાવી બતાવી એના જ પછી જો ચેકિંગના કાર્યવાહી એના ઉપર જો એક્સેનેબલ કાર્યવાહી કરવામાં આવશે આપ લોકોને અગર ખ્યાલ હોય કે 2000 બેના सिमीना एक केस यहां મોટો કેસ થયા હતા રાજ્યના જેમાં આપણો સુરત નોવી કુલ 11 જેટલા લોકો સિમીના જો ગુનાઓમાં અહીંયાથી ભી પકડાયા હતા જાય અને પાછળથી આજ પૈકી લોકો જો હે આજ પૈકી લોકો જો હે bomb blast જો ઘટનાઓ બની હતી 2008 માં જો હે bomb મુકવાની અને bomb blast અમદાવાદમાં આમાં મે ભી અમુક લોકો સામેલ હતા જાય તો જે પ્રકાર આ પ્રકારના જો એક્ટિવિટી કરવા લોકો છે એના જમે લોકો અત્યારે જો બરાબર 20 માં લેવા માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે જેથી કે કોઈ પણ પ્રકારના ઇન્ટરનેશનલ એક્ટિવિટીમાં આ લોકોનો કોઈ સામેલ ન થાય અને ટાઈમ રહેતા જોય પોલીસો ભી ટાઈમલી જો ઇન્ફોર્મેશન મળતા રહે તો આ પ્રકાર જો અલગ અલગ જડલામે બનાય બતાયા આપના જો અને કોઈ પણ એવા જે જડલા ભી સિરિયસ આપના અમે વાત કરી જો હે એવા કોઈ પણ ગુના નથી જેમાં સુરત ના ક્રિમિનો સામેલ ના હોય ભલે બીજા લોકો કઈ અન રાજ્યો નો હોય અન શહેરો નો હોય કે સુરત નો ભી અમુક અમુક બધી જગ્યા ગુનેગારો મેં ચાહે બ્લાસ્ટ માં હોય ચાહે સિમિયર એક્ટિવિટીઝ હોય એનડીપીએસ નો હોય ફાઈસીએન નો હોય બધી જગ્યા સામેલ છે તો આ છે જે ત્યારે જો સુરત શહેર પોલીસ કામગીરી કરી રહી છે અને આવનાર સમય માં જેટલા ભી અમારા ગાળા બદલ કો વોન્ટેડ વિ છે હજુ પણ વોન્ટેડ છે આ બધા લોકો નો ફોટોગ્રાફ્સ જેટલા એક્ટિવ નજર આવશે એનો તમામો અમારે જો સીસીટીવી માં જો અમારે એઆઈ બેઝ્ડ કેમેરા હોય છે

તો ત્યારે 700 થી વધુ થઈ ગયા છે અને બે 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 દિવસ 100% અમે લોકો કમ્પલીટ કરી દેવાના છે બધા લોકો જે સ્લીપર સેલ હોય જે લીસ્ટ હતું એને જે આપે કોઈ વસ્તુ મળતી છે આજ બધા જો અમારા આ લોકો સંભવિત ફ્યુચરનો સ્લીપર સેલ જે રીતે મે વાત કરી કે સીમેમાં પહેલા જે લોકો એક્ટિવ હતા આજ લોકો બ્લાસ્ટમાં આય જોએ તો આ પ્રકારના જેટલા ਵੀ 24 જેટલા લોકો છે જો અમારા શહેરમાં છે ત્યારે આ લોકો ઉપર જો અમારા લોકો જે રીતે કાર્યવાહી થાય છે કે સતત એના ઉપર અમારું વાચ રહે કંટ્રોલ રહે જેથી કોઈ પણ પ્રકારની એક્ટિવિટી માલકો સામેલ થાય બહુ મોટો મોટો એક પ્રિવેન્ટિવ એક્શન તરીકે આ એક્સરસાઈસ રહેશે અને જે કેસ છે ઓકે એને લે તો કઈ રીતે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે કે આ અમદાવાદ બ્લાસ્ટ કેસ સાથે પણ સંકળાયેલો છે અને સુદમાં બમ પ્લાન આ તો જ્યારે તપાસ થઈ હતી આમાં જો ગાળા બધા જો ગુનાઓ જો દાખલ થયા ડિટેક્ટ થયા આમાં બધા પકડાયા હતા આમાં અપને આ જો હાલ જો 11 જો ટોટલ ઓવરલ સિમીના કેસીસ થયા હતા આ પૂરા જો હે કમ્બાઈન પૂરે ગુજરાતમાં અમા 11 હતા 11 માં આતરે 9 જોએ અપનેયા છે અને એક આમત એક સાஜித் ગુલામ ખાજા મનસૂરી હતા જો બોમ્બ પ્લાન્ટ કરવા મેના फांसी ની સજા અમદાવાદમાં થઈ છે જે અમદાવાદ તર સાબરમતી જેલમાં છે તો આ પ્રકારનો જો લોકો સીરિયસ ગુનાઓ માં ભી આ લોકો ને અત્યારે આજરી ગયા છે આવે છે જેલ સગર પેરોલ પર આવે તો કોના મળે કઈ રીતે મળે આ તમામ ચીજોને અમે લોકો આવરી લેતા જોઈએ દોસ્તો અત્યારે તૈયાર કરી છે

घड़ा बदा जो एक्सप्लॉजिव जो पहले भी कोई पास एक्सप्लॉज सूरत अपना ब्लास्ट विटनेस करेला है नाइंटीज में जो है अँ ब्लाट भीला है लोगों ने डेथ भी थी है तो आ प्रकार ने एक्सप्लोजिव एक्ट वाला मतलब जेना जान एक हो एक्सप्लॉजिव साथ जो है बहुत हेबीच्युअल हो तो आ प्रकार लोग आए थे तो आज लोग अमे कैटेगरी मानिए छे कि अगर कोईपण प्रकार एंटीनेशनल एक्टिविटी में कोई अँ शामिल तो बहुत संभावना रहे कि आज जो गुनाओं ने कैटेगरी આમાં દે કોઈ તેવાલા હોય આ ભી થઈ શકે છે બોમ બ્લાસ્ટના કેટલા લોકો જે બોમ બ્લાસ્ટની અંદર સામે હતા અ બોમ બ્લાસ્ટનો કુલ 2008 માં તો બોમ બ્લાસ્ટ થયા હતા અમાકો 72 આરોપી જો પૂરા રાજ્યમાં પકડાયા હતા જો એને આમાં આરોપી પછી સુરત નો કુલ 3 આરોપી હતા જો જે રીતે મે વાત કરી કે મોહમ્મદ તનવીર મોહમ્મદ અકર પઠાણ હતા એના फांसीના સજાનો હુકમ થયેલા છે બાકી જો એક મોહમ્મદ જહીર હતા જો પકડાયા હતા પછી કોર્ટ સે નિર્દોષ છૂટી ગયા હતા अनेक रफीक और में रईस वली भाई ईसा भाई छे जो અત્યારે વોન્ટેડ છે આફ리카 માં ગઈ ગયા છે તો આમાં ભી ત્રણ લોકો અપને અહીંયા ના હતા જે વોન્ટેડ છે તો ફેમિલી ને પર ટ્રેસ કરવાનો હાવ હા આજ જો એક્સરસાઈઝ ચાલુ છે જો એજન્સીસ જો છે આપ ટ્રેસ કરતી જ રહે છે કે આ બધા જો અમારા લોકો નું કે અપરાધારમાં ટોપ મોસ્ટ પ્રાયોરિટી માં આવી ગયા છે કે ના એક્ટિવિટીઝ અમારા લોકો ના નજર માં રમવાના છે સર સાને દે વિદેશી અટે ટેરર ફાઉન્ડિંગ થઈ રહી છે

आ जो एक ने डोजियर डोजियर तो तो आ भाई फोटो लेवाना तो फोटो फोटो ना फोटो फोटो साथ बनने साथ ना फोटो लेवाना लेवाना फ्रंट साइड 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 बनने है, डिटेल, एक एक डिटेल केतला पाना है कोई डिटेल बाकी ना रहे जो लगभग जो है, एक बहुत झीणी झीणी डिटेल ली जो જેથી કે ના કોઈ પણ પ્રકારના કોઈ ચીજો બાકી ન રહી જાય જો ઇતની ડિટેલોનો ના પૂરો ડોઝ જ બની શકે તો એજન્ટ અત્યારે જો ગુજરાત પોલીસ एकदम મક્કમતા સાથે કે એક એક વ્યક્તિ ના એવી માહિતી આપને પાસે આવશે કે ના દોસ્ત ત્યાર સગા સંબંધી ક્યાં છે એના ઘર બની ગયા તો કેવી રીતે પૈસા આયા ફંડિંગ પછી અમે કન્સર્ન IT IT ડિપાર્ટમેન્ટ એબીએ ડિપાર્ટમેન્ટ જ્યાં છે બધા લોકોનો અમે મદદ લે છે જે અમાર ડાઉટફુલ લોકો લાગે છે મુકેશ ગુર દિવ્યાંગ ન્યો સુરત